અસારવા સિવિલ હોસ્પિટલ ખાતે આસારામ બાપુને મેડિકલ તપાસ માટે લવાયા હતા, જ્યાં આસારામ બાપુના અનુયાયીઓએ મીડિયા સાથે ગેરવર્તન કરવાનું ચાલુ કર્યું હતું. આસારામને ટ્રોમા સેન્ટર લઈ જતી વખતે અનુયાયીઓએ મીડિયા કર્મચારીઓને ધક્કા માર્યા હતા. આસારામનું કવરેજ ના થઈ શકે તે માટે અનુયાયીઓએ મીડિયા કર્મીઓને ધક્કા માર્યા હતા. અસારવા સિવિલ હોસ્પિટલમાં પર્સનલ સિક્યુરિટી સાથે વીવીઆઈપી સુવિધાઓ સાથે હોસ્પિટલમાં મેડિકલ ચેકઅપ માટે દાખલ કરતી વખતે નવી વ્હીલચેર સાથે સાથે પલંગ પર નવી ચાદર બિછાવવામાં આવી હતી. તેમની વીવીઆઈપી ટ્રીટમેન્ટ માટે હોસ્પિટલના સ્ટાફને 2 કલાક ગેટ પાસે ઊભો રાખવામાં આવ્યો હતો. આમાં સામાન્ય દર્દીઓ હોસ્પિટલમાં ધક્કે ચઢ્યા હતા, તેના માટે એક જ જગ્યાએ તમામ ડોક્ટરોને બોલાવવામાં આવ્યા હતા અને બહાર તેમના સાધકોએ સિવિલ હોસ્પિટલને માથે લીધી. સાધકોએ પત્રકારોને નિશાન બનાવી ધક્કામુક્કી કરી હતી. આસારામના સાધકોએ લોકો સાથે પણ અભદ્ર વ્યવહાર કર્યો હતો.